porbandar શહેરમાં આગની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં ગાયત્રી મંદિર નજીક એક બંધ ગેરેજમાં આગ લાગતા એક યુવાનને ગંભીર રીતે દાઝી ગયો હતો, જેને સારવારમાં ખસેડાયો છે. તો આગની આ ઘટનામાં ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો.
porbandar શહેરમાં ગાયત્રી મંદિર નજીક શક્તિ હોસ્પિટલની સામે આજે બપોર બાદ બંધ રહેલા એક ગેરેજમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જે અંગે સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા porbandar નગરપાલિકાની ટીમે ઘટના સ્થળે પહોંચી મોટા પ્રમાણમાં પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આ આગની ઘટનામાં ગેરેજમાં રહેલા ચારથી પાંચ જેટલા મોટરસાયકલ બળીને ખાખ થઈ ગયા છે, તો એક સાયકલ સહિતનો અન્ય મુદ્દામાલ પણ બળીને ખાખ થઈ ગયો છે. આ આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ત્યારે આગની આ ઘટનામાં પેડાગાડી કાળીદાસ સિરાસમ નામનો યુવાન ગંભીર રીતે દાઝી જતા તેને સારવાર માટે ખસેડાયો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.